DNTV, a leading local news channel of Vadodara.
સુરત ના ઉમરપાડા તાલુકાના આમલી દાબડા ગામે દીપડાએ આતંક મચાવ્યો છે, જેને લઈને ગ્રામજનોમાં દહેશતનો માહોલ છે. આ દીપડાએ ખેતરમાં કામ કરતા બે ખેડૂતો ઉપર પણ હુમલો કર્યો હતો. જો કે દીપડાને પકડવા માટે વન વિભાગનો સ્ટાફ પણ ગયો હતો. તેમની ઉપર પણ દીપડાએ હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ખૂંખાર દીપડો મકાઈના ખેતરમાં સંતાઈ રહ્યો હોવાથી ગામના લોકોમાં ડરનો માહોલ ફેલાયેલો છે. જો કે વન વિભાગે ખેતરની ચારે બાજુ પાંજરા મૂકીને ખૂંખાર દીપડાને પાંજરે પૂરવા માટેના પ્રયાસો કર્યા છે. થોડા દિવસથી દીપડાના હુમલાથી ગામના લોકો ભયભીત થઈ ઉઠ્યા છે.